નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કલકત્તાની ઘટના બાદ પણ મધ્ય ગુજરાતની વિશાળ હોસ્પિટલ ગણાતી SSG હોસ્પિટલનું તંત્ર મહિલા સુરક્ષાને લઈને કાગળ પર જ ગંભીર દેખાઈ રહી છે. વડોદરા શહેરની SSG હોસ્પિટલની મહિલા સિક્યુરિટીની છેડતી કરીને તેને 2000 રૂપિયા દેતા હું આવે છે બોલનાર તત્વને લોકોએ મેથી પાક ચખાડી પોલીસ હવાલે કર્યો છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી SSG હોસ્પિટલમાં કેટલાક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, જેમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓની સુરક્ષા રામ ભરોસે હોય તેમ લાગી રહ્યું છે. જેમાં વહેલી સવારે 4:30 વાગે નાગરવાડા વિસ્તારમાં રહેતા એજાઝ આરિફ ખાન વોહરા મકરાજી મસ્જિદ સામે નાગરવાડા તેના મિત્ર સાથે મોપેડ ઉપર આવ્યો હતો, જ્યાં પીડિયાટ્રિક વિભાગના ગેટ પાસે કોન્ટ્રાક્ટ પરના સિક્યુરિટી મહિલા કર્મી સાથે દુર્વ્યવહાર કર્યો હતો. 2000 રૂપિયા દેતા હું આવે છે બોલતો હતો અને મહિલા સિક્યુરિટી કર્મીની છેડતી કરી હતી. મહિલાએ બૂમો પાડી, જેને લઈને અન્ય સિક્યુરિટી ત્યાં આવી પહોંચી હતી, ત્યારે બંને ઇસમમાંથી એક શખ્સ ત્યાંથી ભાગી છૂટ્યો હતો. ઉપસ્થિત લોકો તેમજ સિક્યુરિટીએ શખ્સને મેથી પાક ચખાડ્યો હતો. આ ઇસમનું નામ પૂછતા તેને જણાવ્યું હતું કે તેનું નામ એઝાઝ આરિફ ખાન વોરા છે, જેને પોલીસ સ્ટેશનના હવાલે કરવામાં આવ્યો હતો. ત્યારે બંને આરોપીઓ વિરુદ્ધ મહિલાએ ફરિયાદ નોંધાવી છે. એમાંથી એક આરોપી ફરાર છે, જ્યારે બીજાને પોલીસે અટકાયત કરીને વધુ પૂછપરછ હાથ ધરી છે. ત્યારે નોંધનીય બાબત એ છે કે મધ્ય ગુજરાતની વિશાળ સયાજી હોસ્પિટલનું પ્રાંગણ વિશાળ હોવાથી અસામાજિક તત્વોનો અડ્ડો બની છે. ત્યારે રાજ્યના અનેક શહેરોમાંથી લોકો પોતાના પરિવારજનોનો ઈલાજ કરવા માટે અહીંયા આવતા હોય છે, ત્યારે તેઓ સાથે પણ દુર્વ્યવહાર આ તત્વો દ્વારા કરવામાં આવતો હોય છે. તેમજ મહિલાઓને સાથે પણ આ તત્વો દ્વારા ઠઠ્ઠા મશ્કરી કરવામાં આવતી હોય છે, જેથી મહિલાઓની સુરક્ષા અંગે પણ મોટો સવાલ સયાજી હોસ્પિટલના તંત્ર સામે ઊભો થાય છે. પોલીસ દ્વારા આરોપીને મેડિકલ અર્થે લઈ જવામાં આવ્યો છે.
ગઈકાલના જે રાતના 11થી સવારના 7ના નોકરી દરમિયાન જે મારી મહિલા સિક્યુરિટી હતી, અને વહેલી સવારે અહીંયા પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટમાં અહીંયા બહાર ખુરશી પર બેઠા હતા અને બે અજાણ્યા વ્યક્તિઓ જે ફૂલ નશાની હાલતમાં અહીંયા આવ્યા, ત્યાં આવીને એની મહિલા સિક્યુરિટીની છેડતી કરી અને એનામાંથી બધા સિક્યુરિટી ગાર્ડ અને પેશન્ટના રિલેટિવે એને પકડીને રાવપુરા પોલીસને હવાલે કરેલ અને બીજો જે વ્યક્તિ હતો એ બીજો વ્યક્તિ ભાગી ગયેલ હતો અને એ નવી એક ટુ વ્હીલર લઈને ગાડી આવ્યા હતા અને એ ગાડી બી જમા કરેલ છે રાવપુરામાં.
પબ્લિકે મેથી પાક જ
હા, એ તો સીધી સીધી વસ્તુ છે કે લેડીઝ જોડે કોઈ બી મગજમારી કરે એટલે કોઈ તો એને કરવાના છે.
આ વોર્ડમાં ખાસ કરીને કયું વોર્ડ આવ્યું છે?
આ પીડિયાટ્રિક વોર્ડ છે, નાના બાળકોનો વોર્ડ છે, જ્યાં મહિલા સિક્યુરિટી ગાર્ડ પીઆઈસીયુમાં નોકરી હતી એની અને નોકરી દરમિયાન એ આવીને સવારે વહેલી સવારે લોકો ચા નાસ્તો માટે આવતા હોય તો જે બધાને સિંગલ સિંગલ મોકલવાનો હોય.
પુરુષ આ સિક્યુરિટી કેમ નતો અહીંયા?
હા, પુરુષ સિક્યુરિટી હતો ને, આસિફભાઈ હતા, એ બી અહીંયા એમની જોડે જ હતા.
તો એમની હાજરીમાં આ બનાવ બન્યો?
એ એમના સામે જ પકડીને એમને તરત જ કર્યું. એ અહીંયા અંદર બેઠા હતા, બાથરૂમ ગયા હતા, બાથરૂમથી બહાર નીકળ્યા એટલી વારમાં એને પકડેલો છે.
લાગે છે સિક્યુરિટીનો અભાવ છે આ કયા પ્રકાર?
સિક્યુરિટી તો સાહેબ હવે એવું છે કે આટલા મોટા SSG હોસ્પિટલના અંદર સિક્યુરિટી ઓછા પડી રહ્યા છે અને સરે માંગણી કરેલ છે કે વધારેમાં વધારે સિક્યુરિટી વધે.
આક્ષેપો એવા પણ થઈ રહ્યા છે કે જે સિક્યુરિટી ગાર્ડ છે રાતના સમયે પીધેલા હાલતમાં હોય છે, શું કહેશો?
ના સર, એ એવું તો મારા ધ્યાનમાં નથી આવ્યું સર.
આપ ચેક કરો છો?
હું સાહેબ ચેક કરું છું ને, હું 24 કલાક ચેક કરું.
કેટલા વાગ્યા સુધી હોવ છો આપ?
હું મારે 24 કલાકમાં ક્યારે બી આવીને હું અહીંયા ચેકિંગમાં આવું છું અને ચેક કરતો રહું છું.
કેટલું ગંભીર કહેવાય કે મહિલા સિક્યુરિટી ઉપર થતું હોય આ પ્રકાર?
આ તો બહુ એ તો ગંભીર જ કહેવાય ને સાહેબ. હવે આ તો મહિલા સિક્યુરિટી હતી, હવે કાલ ઉઠીને કોઈ સિસ્ટર હોત કે કોઈ ડૉક્ટર હોત તો હમણાં તો બહુ મોટામાં મોટા હમણાં રેલીઓ ચાલુ થઈ ગઈ હોત. આ તો હવે સિક્યુરિટીનું તો હવે પાછળ કોણ બોલનાર છે? જે અમે તો આરએમઓને ને સુપ્રિન્ટેન્ડન્ટને વાત કરી છે કે સાહેબ, આવા આરોપીઓની ઉપર સખતમાં સખત કાર્યવાહી થાય એવી રીતે આપણા સંસ્થા તરફથી જરા વાત થાય.
શું રજૂઆત કરી છે આરએમઓ? શું નામ છે એનું?
હા,
એનું નામ શું છે જે આવ્યો તો, જે છેડતી કરી ગયો, એની કઈ ઓળખ થઈ?
એનું નામ એનો એજાજ આરિફ ખાન વોરા, જે રહેઠાણ નાગરવાડાનું છે. એક આરોપી પકડાયેલ છે અને બીજો આરોપી જે કાળી ટી શર્ટ વાળો હતો એ ભાગી ગયેલ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સીતમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.